સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, મહારાજ હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, ભગવત સ્વામી મહારાજની જય, HariPrabodham પરિવારની જય જય જય. ખરેખર આજે સોમવારનો દિવસ એટલે આપણા માટે ખૂબ આનંદનો દિવસ. આપણે ખૂબ ભાગ્યશાળી છે કે આપણને અઠવાડિયે સભામાં આવવાનું સ્વામીજી આપણને પ્રેરણા કરે, આપણે આવીએ એ બી એમની કૃપા કૃપા જ કહેવાય. બાકી એમની કૃપા વગર સત્સંગમાં સભા કરવી એ બહુ અઘરું છે. આજે અમદાવાદની અંદર ખાતમુહૂર્ત થયું તો બ્રહ્મવિહારી સ્વામી એક પ્રસંગ કહ્યો કે ગુણાત્માનંદ સ્વામી બોતેર વર્ષની ઉંમરે ઝાડુ મારતા હતા. તો કોઈ વીઆઈપી ભગત આવ્યો અને પૂછ્યું કે આ મંદિરના મહાન કોણ છે? આ પ્રસંગ તો આપણે બહુ ઘણી વાર સાંભળેલો જ છે. તો ગુણાત્માનંદ સ્વામીએ કહ્યું કે ત્યાં સભા મંડપમાં જઈને બેસો એમ કે ત્યાં આવશે એમ કે થોડી વારમાં એમ કે મહાન. પછી પેલા વીઆઈપી મહેમાન ત્યાં જઈને બેઠા. પછી ગુણાત્માનંદ સ્વામી બધાને થોડું સાફ સફાઈને હાથ પગ ધોઈને ત્યાં સભા મંડપમાં જઈને બેઠા. પેલા વીઆઈપી ખ્યાલ આવી ગયો કે આ તો ઝાડુ મારતા હતા તે જ છે એમ કે. પછી એ લોકોએ પૂછ્યું કે સ્વામી તમે અત્યારે ઝાડુ મારતા હતા એ જ ને? હા, એ તો કે જે ઝાડુ મારે ને એ જ મહાન છે. એટલે આપણે એક વસ્તુનો વિચાર કરીએ કે ગુણાત્માનંદ સ્વામી કેવી સામર્થ્ય હતી, છતાં બી કેટલા સરળ અને ગરીબ થઈને જીવી ગયા. એવી ને એવી રીતે જાગા સ્વામી, ભગતજી મહારાજ, શાસ્ત્રી મહારાજ, બાપા એટલું બધું સરળ અને ગરીબ થઈને જીવી ગયા. એટલે આપણા આપણે ગમે એટલી સેવા સત્સંગ ગમે એટલું કરીએ પણ આપણે ખરેખર જીવનમાં દાસત્વ પ્રગટાવવું પડે. આપણા જીવનમાં જો ખરેખર દાસ દાસત્વ પણ હોય ને તો ખરેખર આપણા જીવનમાં કોઈ પ્રોબ્લેમ આવે જ નહીં એમ. આપણે ખરેખર આ મોટા પુરુષોના બાજુ નજર રાખવાની એમ. તો સ્વામી ઘણી વખતે કહે કે જે ગરીબ થઈને દાસ થઈને જીવશે એને કોઈ પ્રોબ્લેમ નહીં આવે એમ. જે સરળ થાય ને એ સુખી જ થાય. સરળ આપણે ખરેખર સત્સંગમાં સેવા ખૂબ કરીએ, સત્સંગ બી ખૂબ કરીએ, આપણે ખરેખર જે સરળ થવાનું છે. આપણે સ્વામીજીએ કેટલા બધા શબ્દો આપ્યા, સમ, સુહૃદભાવ, એકતા, આત્મીયતા, ગરીબ, દાસત્વ એ જીવવા માટે આપણને સ્વામીજી વર્ષોથી કેટલી બધી આપણી પર અપેક્ષા રાખે કે તમે ગરીબ થાઓ, દાસ થાઓ, પણ આપણાથી નથી થવાતું. પણ આ પુરુષોના ચરણોમાં આપણે પ્રાર્થના કરવી પડે ને મોટા પુરુષોના જીવનમાં જો આપણે જો ખરેખર નજર રાખીએ, શાસ્ત્રી મહારાજ, જાગા સ્વામી, ભગતજી મહારાજ, આ પુરુષોના બાજુ જો આપણે નજર રાખીએ ને તો જ ગરીબ ગરીબાઈ પ્રગટે. એટલે સેવા સત્સંગ ગમે એટલું આપણે કરીએ પણ આપણે ખરેખર દાસત્વ પ્રગટાવવું છે. તો આ પુરુષોના બાજુ આપણે નજર રાખવાની છે. એ લોકો એટલું બધું ગરીબ જીવ ગરીબાઈથી જીવી ગયા. સ્વામીજીનું આપણે વિચાર કરીએ, સ્વામીજી તો કેટલા બધા સુપ્રીમ પુરુષ હતા, છતાં બી કેટલા વર્ષો સુધી ગરીબાઈ ગ્રહણ કરી. એ આના માટે કરી, એ આપણા માટે. આપણને બી આ પુરુષો એવું કહે કે તમે ગરીબ થઈને જીવજો. તો ખરેખર આપણે આ પુરુષોના બાજુ નજર રાખવાની છે. એટલે સમ, સુહૃદભાવ, એકતા, આત્મીયતા, દાસત્વ, સ્વામીજી તો કેટલું બધું આપણને ભાથું આપીને ગયા છે, પણ આપણામાં હઠ, માન, ઈર્ષા, કામ, ક્રોધ, લોભ આ બધું હોય એટલે આપણે ખરેખર પ્રભુથી દૂર જઈએ એમ. ખરેખર એમાં હઠ, માન, ઈર્ષા એટલી બધી વિચિત્ર વસ્તુ છે કે પ્રભુથી આપણને દૂર લઈ જાય એમ. હઠ, માન, ઈર્ષા એટલે આ મારો વર્ષોનો અનુભવ છે એમ કે લોકો ખૂબ સેવા સત્સંગ ખૂબ કરે, ખૂબ એટલે ખૂબ કરે એમ, પણ હઠ, માનને ઈર્ષાને લઈને એ પ્રભુથી ખૂબ દૂર જાય છે, ખૂબ દૂર જાય છે. અને જે હૈયામાં જે એનો આનંદ પ્રગટ પ્રગટવો જોઈએ એ નહીં પ્રગટે. એટલે ખરેખર આપણે ગમે એટલી થોડી થોડી ઓછી સેવા થાય, થોડું ઓછું આપણે સત્સંગ કરવું તો ચાલે, પણ ખરેખર આપણે સમ, સુહૃદભાવ, એકતા, આત્મીયતાથી જો જીવન જીવીએ તો જ આપણા હૈયાને વિશે પ્રભુ આનંદ પ્રગટાવે. બાકી આપણે ખબર છે કે મહારાજ એકવાર પેલી ગાયને આમ આખો દિવસ સવારથી સાંજ સુધી એના પગે લાકડી અડાડ્યા જ કરી એમ. તો આપણે એક વિચાર કરીએ કે એક ગાયના સ્વભાવ માટે જો આખો દિવસ મહારાજ લાકડી અડાડ અડાડ કરતા હોય તો આપણામાં જ્યાં સુધી હઠમાં નહીં ઈર્ષા છે ત્યાં સુધી આપણે વિચાર તો કરવું કે આપણું આપણને કેટલું બધું એમ આપણો ટાઈમ બગાડે. મારો કહેવાનો મતલબ એ કે આજે હઠમાં ને ઈર્ષા છે ને એ નહીં રાખવાની. તો એ એમને એમ નીકળે નહીં નીકળે, એમને એમ નહીં નીકળે. પણ જે પહેલામાં પહેલું તો હું કે આપણા દોષનું દર્શન થાય ને, આ ચોપડામાં લખ્યું છે એટલે એ વાત સાચી જ. જેને દોષનું દર્શન થાય ને એ બહુ મોટો ભગત, કેતનભાઈ એવું લખેલું છે, તમે વાંચ્યું છે. એટલે પહેલાં આપણા દોષનું દર્શન કરવાનું છે. આ જાત્રા તો બહુ લાંબી છે, પણ જો ખરેખર આપણે નિશાન કેન્દ્ર સ્થાને જો રાખવું આ બધું, તો આપણને હૈયામાં આનંદ રહેશે, ઉમંગ રહેશે. બાકી તો આજે આપણે ખરેખર આ તો બધું વર્ણન કરવા જાય તો કલાકોના કલાક ઓછા પડે એવું છે આ સત્સંગની વાત તો. પણ આપણે ગમે એટલી સેવા કરવું, સત્સંગ કરવો, પણ આપણે ખરેખર સમ, સુહૃદભાવ, એકતા, આત્મીયતા, દાસત્વ આ બધુંને જો આપણે કેન્દ્ર સ્થાને જો નહીં રાખીએ તો હૈયામાં આનંદ નહીં આવે એમ. બીજી બાજુ ભગવાન આપણને છોડવાના નથી. આ પુરુષ તો જ્યાં સુધી આપણે સરળ નહીં થાય ને ત્યાં સુધી આપણને છોડવાના નથી. એટલે મારો કહેવાનો મતલબ એટલો જ છે કે ભગવાનનો માર ખાવો ને એમ એના કરતાં સીધા થઈ જવું એકદમ બેસ્ટ છે. એટલે ખરેખર મારે વધારે વાત નથી કરવી. આપણે મેં મારા જીવનની અંદર બહુ ઘણા લોકોને જોયું, બહુ સત્સંગ કરે, બહુ સેવા બી કરે, બહુ દોડે બી, પણ પેલી એક કહેવત છે, ઘણા લોકો પૈસા બહુ કમાય, કેતનભાઈ કમાય ને ઘણા, પણ સાંજે જઈને બજારમાં મટન, મચ્છી, પછી બધું ફ્રેન્ડ સર્કલમાં એ બધું પૂરું કરી નાખે એવા ઘણા વ્યક્તિ પૃથ્વી પર છે. આપણે બી આ સત્સંગમાં એવું જ કરીએ, સેવા સત્સંગ ખૂબ કરીએ, પછી કાંઈ નહીં એમ. એટલે મારો કહેવાનો મતલબ એટલો જ છે કે આપણે સત્સંગમાં ખરેખર ગરીબ થઈને જીવવાનું છે, દાસ થઈને જીવવાનું છે. આપણા આ પુરુષો કેટલા કેટલા ઝીરો થઈને જીવી જીવી ગયા છે. હું આજે તમે વિચાર કરીએ આજે આપણે કે પ્રભુ સ્વામી પચાસ વર્ષ હરિધામમાં રહ્યા, છતાં બી એવી રોટલાની કોઈ કાચી રહી ગઈ અમુક લોકોની એમ. તો હું સેવા નહીં કરી, સેવા કરી, સત્સંગ કર્યો, ઘર બાર માય બાપ કેટલા વર્ષો સુધી બધું છોડ્યું, છેલ્લે રોટલાની કોઈ કાચી નહીં રહી ગઈ કે એમ મતલબ મારો કહેવાનો મતલબ એ છે કે એવું નહીં થાય એમ આમ. એટલે એના માટે આપણે જાગૃત રહેવાનું છે. એટલે સ્વામીજીના ચરણોમાં મારી તો એ જ પ્રાર્થના છે કે ખરેખર આપણે દાસ થઈને, સરળ થઈને, ગરીબ થઈને આ સત્સંગમાં પડી રહેવાનું છે. તો એના માટે આપણે સમજણ કેળવવી પડે, એના માટે આપણે અઠવાડિયે સભા કરવી પડે, એના માટે આપણે બે સારા સાધુ ને ત્રણ સારા હરિભગત સાથે જીવ જોડવો પડે. પહેલામાં પહેલાં આપણા જીવનમાં નિષ્ઠા પાકી જોઈએ, બીજા બીજો બીજા નંબર પર સમજણ, ત્રીજા નંબર પર આપણે સંબંધવાળી દ્રષ્ટિ. આ પુરુષો ખાલી સંબંધ જોઈએ બસ. ત્યારે આપણે તો ડાયરેક્ટ સ્વભાવે જ જોઈએ, આ આવો, આ ફલાણો, આ આવો. એટલે આમાં ને આમાં શું થાય છે કે આપણા અંતરમાં જે સુખ, શાંતિ, આનંદ આવવો જોઈએ, જે મોટા પુરુષોનો જે રાજીપો જોઈએ ને, એ આપણા આપણા જીવનમાં નહીં મળે. બાકી તો હું બધું જ આપણું કહી દીધું છે એમ. સ્વામીજી તે સ્વામીજીનું પ્રવચન એક દિવસ મેં સાંભળ્યું ને કે ભાઈ સ્વામી શું કે ચિંતા કરશે તો પાપ લાગશે એમ કે. બોલ, આ કોણ બોલી શકે? આ જેની સામર્થ્ય હોય એ બોલી શકે. છતાં આપણે ચિંતા કરીએ કેમ? જે કરવાનું છે તે નથી કરતા આપણે એમ. એટલે ખરેખર આ પુરુષોનો જો વિચાર કરીએ ને ને કથા વાર્તા તો હું એમ અમે તો આ હમણાં તે દિવસે આવેલા હતા જયેશભાઈ, દોઢ બે વાગી ગયા બધરે સાથે કથા વાર્તા પર લાગ્યા. તો કથા વાર્તાના ખરેખર ગમે એટલી કરીએ તો બી આપણું એમ આપણું પેટ નહીં ભરાય એવું છે. આપણા ખરેખર આ મોટા પુરુષોને જો ખરેખર આપણે જો સુખી થવું હોય તો મોટા પુરુષોના બાજુ નજર રાખવાની. એ કેવા સામર્થ હતા, કેવી સુપ્રીમસી હતા, છતાં બી ઝીરો થઈને જીવી ગયા. આપણામાં કાંઈ નથી છતાં બી આપણે ઝીરો નથી થવા માંગતા. તો સ્વામીજીને અને પ્રભુ સ્વામીના ચરણોમાં એટલી જ પ્રાર્થના કે હે પ્રભુ, અમને એવો બુદ્ધિયોગ આપજો, એવો બળ બુદ્ધિ શક્તિ આપે, એ જ એમના ચરણે પ્રાર્થના. સર્જન સ્વામી.